નમસ્કાર દોસ્તો, સવાર સવારમાં ઘણા બધા લોકોને પેટ છે વ્યવસ્થિત સાફ નથી થતું. ઘણા વર્ષોથી આ તકલીફ તમને હોય તો તમારા શરીરમાં ગેસ, એસિડિટીના કારણે હાઇપર એસિડિટી છે, એ પછી તમને કોલેસ્ટ્રોલ, આ પ્રકારની તકલીફો જોવા મળે. પેટ વ્યવસ્થિત સાફ ન થાય, થોડું પ્રેશર કરવું પડે તો હરસ, મસા છે એની તકલીફ તમને થઈ શકે. તો આ તકલીફોથી છુટકારો મેળવવા માટે, પેટને સાફ કરવા માટે, કબજિયાતને દૂર કરવા માટે અને લોહી શુદ્ધ કરવા માટે હું તમને એક યોગ બતાવું છું. સવાર સવારમાં ખાલી 2 થી 5 મિનિટ માટે કરવાનું છે. ઘણા બધા લોકો નહીં કરી શકે, પણ એમણે રોજ પ્રયોગ કરશો, જે વડીલો છે રોજ આ પ્રયોગ કરશે, ચાલુ રાખશે તો ધીરે ધીરે એમના પગ પણ મજબૂત થશે. મેં એક વિડીયો મૂક્યો છે કે જેમાં તમારા પગને મજબૂત કરવા માટેની એક્સરસાઇઝનો વિડીયો બતાવ્યો છે. એ 4-5 એક્સરસાઇઝ રોજ કરો, મહિના દિવસમાં તમે બધું જ કરતા થઈ જશો, એ વાતની હું તમને ગેરંટી આપું છું. જો તમને આ વિડીયો ગમે તો બધાને શેર કરજો, છેલ્લે આ ચેનલને સબસ્ક્રાઇબ કરો. રોજ સવારમાં ઉઠીને સૌથી પહેલું કામ, સવારમાં જ્યારે પણ તમે ઉઠો છો, 2 ગ્લાસ જેટલું પાણી તમે સાથે રાખો, બરાબર છે કે આટલું પાણી તમારે પીવાનું છે. પણ એ પહેલા તમારે કઈ ક્રિયા કરવાની છે એ હું તમને બતાવું છું કે જે પેટને 100% સાફ કરવાનું કામ કરશે. પેટ સાફ ન થતું હોય તો તીખું, તળેલું કે એ પ્રકારનો ભારે ખોરાક છે એને છોડી દો. કાચું સલાડ છે એનો રસ કરીને તમે પીવો, ફ્રૂટ વધારે ખાવો, પાણી વધારે, ખૂબ પાણી પીવો, 2 લીટરને બદલે 3 લીટર પીવો, બરાબર છે. જેટલું પાણી વધારે પીશો પેટ ધીરે ધીરે સાફ થશે. લેમન વોટર છે એ પણ પીવાનું રાખો દિવસમાં 1-2 વખત. નારિયેળ પાણી પણ પીવાનું રાખો. આ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ ટિપ્સ છે. હવે મેન વસ્તુ છે કઈ રીતના તમારે આ યોગ કરવો, આ ક્રિયા કરવી. આપણા બંને પગને આ રીતના થોડા વાઇડ રાખવાના છે અને નીચે આ રીતના બેસી જવાનું છે. આ રીતના નીચે બેસી ગયા પછી તમારે થોડી વાર માટે 2 થી 3 મિનિટ, 5 મિનિટ પણ તમે સમય આપી શકો. એક ગ્લાસ અથવા તો 2 ગ્લાસ જેટલો કળશો હોય અથવા તો 2 ગ્લાસ પાણી છે એ તમારે આ પોઝિશનમાં બેસી થોડું નીચે આ રીતના ટાઈટ બેસવાનું છે અને ધીરે ધીરે પાણી તમારે ઘૂંટ ભરતા ભરતા થોડી વાર 2-3 મિનિટ માટે 2 ગ્લાસ જેટલું પાણી પીવાનું છે. આ પોઝિશનમાં તમારે બેસવાનું છે. આ રીતના પણ બેસી શકો, રીડિંગ પણ કરી શકો. જે લોકો લાંબુ સમય કરી શકે 10 મિનિટ 15 મિનિટ, એ લોકો 10 મિનિટ પણ બેઠી શકે, બરાબર છે. ન બેઠાતું હોય તો પછી 2-3 મિનિટ 4 મિનિટમાં તમે ઊભા થઈ શકો. આ ક્રિયા કરવાથી સૌથી વધારે ફાયદો શું થાય? જ્યારે પણ તમે આ રીતના બેસવાનું રાખો અને એના ઉપર 2 ગ્લાસ જેટલું પાણી પીવાનું રાખો તો એ પાણી સીધું આપણા હોજરીથી આંતરડામાં જશે. આંતરડા છે એ તાત્કાલિક આપણા કચરાને સાફ કરશે, કારણ કે આ ભાગમાં, આંતરડાના ભાગમાં પ્રેશર આવે આ રીતના બેસીને પાણી પીવાથી, અને તાત્કાલિક પેટનો જે વધારાનો જે કચરો છે, મળ છે કે જે તમને વ્યવસ્થિત સંડાસ ઉતરતો ન હોય તો એ તાત્કાલિક પ્રેશર આવશે અને સાફ થવાની પ્રક્રિયા ચાલુ થશે. એટલે તમારે કુદરતી રીતે પેટને આરામથી રિલેક્સ કરી સાફ કરીને તમારી કબજિયાતને મટાડવાનું તમને એક સૌભાગ્ય મળશે. પણ અગર તમે દવાઓ ચાલુ રાખશો કે કોઈ એવી ફાકીઓ ચાલુ રાખશો કે જે સતત વરસ વરસ બે બે વર્ષથી કરી રહ્યા છો, તો તમને એની ટેવ પડી જશે. તો એ ટેવ જશે નહીં, એટલે એનાથી તમને સાઈડ ઇફેક્ટ પણ થઈ શકે. એટલે સૌથી પહેલા કોઈ પણ દવા ખાવી હોય તો 3 મહિના સુધી ખાવો, એ પછી તમે ગેપ રાખો મહિના દિવસ કે 15-20 દિવસ, મહિના દિવસનો, એ પછી તમે ફરીથી ખાઈ શકો. પણ આ પ્રકારના યોગ છે એ તમને આજીવન કોઈ પણ પ્રકારની પેટની તકલીફથી છુટકારો આપી શકે. આની સાથે એક મંડુકાસન છે, એ પણ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. એ કઈ રીતના કરવું? મંડુકાસન કરવા માટે આપણા હાથના, આ બંને હાથના અંગૂઠાને પહેલા આ રીતના અંદર રાખો, એના ઉપર આંગળીઓ રાખી દો આ રીતના, અને એ પછી બંને હાથને આ રીતના પેટની નાભીના બંને સાઈડમાં રાખી દો અને વજ્રાસનમાં બેસવાનું છે. કઈ રીતના હું તમને બતાવું છું. આ વજ્રાસનમાં આપણે બેસી ગયા, બંને હાથના અંગૂઠાને અંદર નાખ્યા, બંને હાથ છે એને આપણા આ નાભી છે, નાભીની સાઈડમાં બંને હાથ આ રીતના રાખી દો, ઊંડો શ્વાસ ભરો અને શ્વાસ છોડતા છોડતા નીચે ઝૂકો આ રીતના. એ પેટના દરેક અંગોની રક્ષા કરવા માટે, સુરક્ષા માટે ઉપયોગી યોગ છે.
આ રીતના નીચે એકદમ ઝૂકી જવાનું. થોડી વાર માટે તમારે કમસે કમ 30 સેકન્ડથી લઈને 1 મિનિટ સુધી તમે આ ક્રિયા કરી શકો સવાર સવારમાં.
એ પછી થોડી વાર માટે આ રીતના ઉપર ઉઠી જવાનું છે. આ જે ક્રિયા છે એ કોઈ સામાન્ય ક્રિયા નથી. ડાયાબિટીસના દર્દીઓ ખાલી 3થી 4 મહિના સતત રોજ આ ક્રિયા કરવાનું રાખશે, એમની ડાયાબિટીસ શુગર લેવલ ધીરે ધીરે ઓછું થશે, રિવર્સ થશે ડાયાબિટીસ. પેટના રોગોના દર્દીઓ માટે પેટની કોઈ પણ તકલીફનું સમાધાન આપશે મંડુકાસન નામનો યોગ. આ યોગ કરવાનું રાખો. યોગ કરવાથી તમે દવાઓથી પણ છુટકારો તમને મળી જશે અને શરીરમાં કોઈ પણ પ્રકારની આવી બીમારી હોય, આ પેટનો યોગ હતો તો પેટના કોઈ પણ રોગ હોય એ ઠીક કરવાનું કામ છે આ યોગ કરશે. આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઈક કરો. આભાર.